ક્યાંય જરૂર નથી પડી કે બાસમતી મારે માંગવા પડ્યા હોય, મારે ક્યાંય જરૂર નથી પડી કે ઘરમાં એસી માટે કોઈની સામે લાંબો હાથ. મારે બે ગાડી છે ઘરે, કોઈની માટે પિયરમાં સાસરીમાં કરોડપતિ છે, પણ કોઈ એમ કહી દે કે ગાયત્રીબેને એક દિવસ કીધું કે મને ચમચીની જરૂર છે કે મારા છોકરાની ફી નથી ભરાણી. હા, 2009થી એકલી ચાલુ છું. છોકરું મારું બાલમંદિરમાં હતું ને એના પપ્પા ગયા છે. હા, દુનિયાદારીની કોઈ ખબર નહોતી. આની સામે કહું છું, 1 કિલો બટાકા કેટલાના આવે મને નહોતી ખબર, અને ત્યારની હું ચાલુ છું, પણ મને એટલી ખબર હતી, આને યાદ કરીશ ને તો બીજા કોઈને યાદ નહીં કરવા પડે મારે. અને એ રસ્તો પકડ્યો છે, તમે બી પકડો, તમે એ રસ્તે ચાલો, તમારે ક્યાંય કોઈની જરૂર નહીં પડે. અને તમે તો ધન્ય ભાગ છો કે પતિ પત્ની જોડામાં આવ્યા છો. હા, નહીતર પતિ આમ જાય ને પત્ની આમ જાય, એક સાયકલનું ને એક ટ્રેક્ટરનું પૈડું હોય ને પછી ગટરમાં જાય. હું કહું છું ને તમને, એટલે તમે ધન્ય ભાગ છો. અહીંયા.